Bharuch જિલ્લાના નર્મદામાં નદીના પૂરથી નુકસાન પામેલા 1650 જેટલા પૂર અસરગ્રસ્તો અને દુકાનદારોને પૂર સહાય વિતરણ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આજે પંડિત ઓમકારનાથ હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આપવામાં આવ્યા હતા. આજરોજ ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે જિલ્લા વહીવટીતંત્રના નેજા હેઠળ પૂરથી અસરગ્રસ્ત વાણિજ્યિક એકમોને પૂર સહાયના વિતરણનો કાર્યક્રમ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે મહાનુભાવોના હસ્તે વિવિધ વિસ્તારોમાં વેપારી વર્ગને સહાયના મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીની ટીમના તમામ અધિકારીઓ, પદાધિકારીઓના સહિયારા પ્રયત્નો, રાઉન્ડ the clock ચાલતી કામગીરી થકી મુશ્કેલીને ઘડીને પણ આપણે પાર પાડી હતી. આ તબક્કે કામ કરનારા તમામ અધિકારી કર્મચારીઓનો આભાર માની તમામની કામગીરીને બિરદાવી હતી. તેમણે પોતાના આઈએએસની તાલીમના સમયમાં મસૂરીના સ્મરણો આગળ થકી ડિઝાસ્ટરને પહોંચી વળવા મોડ્યુલસ શીખવવામાં આવતું હતું. આ મોડ્યુલસની બુકમાં ઘણું બધું લખવામાં આવ્યું, છતાં ઘટના દરમિયાન બુક બહારનું ઘણું દેખાઈ આવ્યું. ત્યારે આ ઘટના બાદ ઘણા અનુભવો અને તેનું સોલ્યુશન લાવવામાં સફળતા મળી. મેનેજમેન્ટ કરી તાત્કાલિક ધોરણે ટીમોની રચના કરી શક્યા, સહાય સુવિધાઓ લોકો સુધી પહોંચાડી શક્યા. આ પ્રસંગે પૂર વેળાની વાત કરતા જણાવ્યું હતું કે પાણી આવવાની આગાહી દરમિયાન બંને ધારાસભ્ય રાતે જિલ્લા કંટ્રોલ રૂમમાં ઊભા હતા. તે સમયે આપણા અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે દોડી રાહત કામગીરીની, બચાવની કામગીરી કરી યુનિટનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે બાદ સફાઈની પરિસ્થિતિને પહોંચવા રાજ્ય સરકારે સતત ફાળવેલી ટીમોને સતત રાત દિવસ કામ કરી વિસ્તારોને સ્વચ્છ બનાવ્યા હતા. બેસ્ટ પેકેજ આપવાનું વચન કરાયું હતું. વેપારી મંડળ સાથે ચર્ચાઓ થઈ ત્યારે રાજ્ય સરકારે જાહેર કરેલા પેકેજ સામે અસરગ્રસ્ત ભરૂચના વેપારી વર્ગને જિલ્લા વહીવટીતંત્રએ ઘર સુધી પહોંચીને ઓછામાં ઓછો ડોક્યુમેન્ટ સાથે મદદ પહોંચાડવાની કામગીરી પૂર્ણ કરી હતી, જેના લાભ આજે એક કાર્યક્રમથી લાભાર્થીઓના એકાઉન્ટમાં ડીબીટી માધ્યમથી ચૂકવણું કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના 1600 જેટલા લોકોને 4 કરોડથી વધુની રકમ ચૂકવવામાં આવી હતી. તેમણે ઉમેર્યું હતું કે કોઈ પણ ડિઝાસ્ટરની ઘટના આપણા હાથમાં નથી હોતી, તેની બાદ પરિસ્થિતિ પહોંચી વળવાનું કામ આપણા હાથમાં હોય છે. ભરૂચના તમામ નાગરિક અને વહીવટીતંત્ર આ બનાવને જોડાઈને પોતાના મદદ કરીને સમાજને ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રસંગે રમેશભાઈ મિસ્ત્રીએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, અધિક નિવાસી કલેક્ટર ધાંધલ, જિલ્લા પંચાયતના અને તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિકભાઈ પટેલ સહિત Ankleshwar તાલુકા પંચાયતના પ્રમુખ, ઝઘડિયા તાલુકા પંચાયત તેમજ પ્રાંત અધિકારી નટિકા પટેલ, પ્રાંત અધિકારી જીએસ બારીયા, પ્રાંત અધિકારી Ankleshwar સહિતના અધિકારીઓ, વેપારી મંડળના પ્રમુખ ઇમ્તિયાઝ પટેલ પર ઉપસ્થિત રહ્યા હતા.